અમે છીએ નાના કર્મચારીઓ માટે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ

જીગ્નેશભાઈ મુર્દાબાદ ના બે ચાર નારા પાર્ટી મૂકી દઉં ચાલ અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની સરકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓગ છે આ ચોપડી આ તો પંદરસો બે હજાર બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડક્વાર્ટર માં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાવ ને તો તમારી ટ્રાન્સફર કરી એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂત દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવો જે મૂર્ખ તારું ચણો નહીં આવે સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટી ના મિત્રો કબીર સાહેબે કહ્યું છે માટી કહે કુંભાર છે તું ક્યાં મોહે એક દિન એસા આવે મેળો અને તમને એ પણ કહું મિત્રો એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી એક દિવસના વિડીયોને વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટી એ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા

જે ટ્રકો માધ્યમથી ભરી ભરીને રાજસ્થાન થી ગુજરાત પોલીસ જે દારૂ મંગાવે છે અમદાવાદ જાય તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ જે શું કરે છે છે એ મંજીરા વગાડે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ વડાય ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ અને જે લોકો દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા પટ્ટા ઉતરવા જોઈએ છું મારો અવાજ ને કોઈ રોકી નહીં શકે એ વસ્તુ તમે લખી રાખજો અને એટલું જ નહીં આ ડ્રગ્સ ના મુદ્દે મિત્રો ને ખાસ કહેવા માંગુ છું આજની તારીખે તમારે તમારા શહેરના મોલ્લામાં તમે તમારા ટાઉનમાં તમારા તાલુકામાં રે તમારા ગામમાં મીટિંગો કરી સમાજના મેળાવડા કરી દ્રષ્ટા દુષણની સામે નહીં બોલો તો આવતા 5 વર્ષ પછી 10 વર્ષ પછી આપડા ગુજરાતે પસ્તાવાનો વારો આવશે અત્યારે જે ગરીબ બહેનો ગરીબ પરિવાર કોન્સ્ટેબલોની પત્નીઓને માતાઓને મારી સામે રોડ પર ઉતારી એ જ મારા ગુજરાતની બેનના માતાઓ કેસે જીગ્નેશભાઈ તમે સાચા હતા આજ બેનો કેસે આ મારો વિડિયો રેકોર્ડ કરીને રાખજો

કેટલા ખતરનાક આ દ્રશ્યો છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડ નું ડ્રગ્સ આવ્યું ક્યાંથી મિત્રો સવાલ પૂછવાનું કે નહીં એક તો મંગાવતું હશે ને તમારા ગામની અંદર ગોળ નો રવો કોઈ હોય નઈ તો કોઈ ગોળ વેચવા આવે ગુજરાત ક્યાંથી આવી રહ્યું છે ડ્રગ્સ કોણ શાળા ડીલરો અને એક વાત કહું જે પણ મંત્રી એ ગુજરાત યુવા પેઢીના ભોગે

મારો બાપ દિવાસ બી છે પણ રોજ હાજર બે પાંચ લાખ નું બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ચુંગાલ માં ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂરો ને ગરીબ માણસોને ને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગ ના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો નો પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું પણ એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી ચૂંટણીના બે વોટ પ્લસ થાય કે માઇનસ થાય અમુક વસ્તુ તમારે બોલવી પડે ફરી એક વાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનું દૂષણ હોય મારો સંપર્ક કરો માન્ય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા માન્ય અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસ કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપ્યું છે અમારા માટે ખાલી એક મિટિંગની વાત નથી આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત ક્યાંય કે ના કહે આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાળી પીલી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂમાંથી કમાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીને ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા વિવેક તમને જોઈને લાજે દીકરીઓ માતાઓની સામુહુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન વિધવા થઈ હજી કેટલી બહેનોને આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત મુક્ત બનવું જોઈએ